ચોરી થયેલ મોટરસાયકલ બે, જેની કિંમત રૂપિયા ચૌદ હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના માણસો પાલીતાણા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે પાલીતાણા રે- ફાટક રાજસ્થળી ગામ જવાના રસ્તે એક ઈસમ એક હીરો હોન્ડા કંપનીની કાળા કલરની સીડી ડોન લઈને ઊભેલ છે. તે ગાડી તેને ચોરી અથવા તો સળકપટથી મેળવેલા એની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા કૌશિકભાઈ અશ્વિનભાઈ ભેડા, રહે રામકૃષ્ણ સોસાયટી, પાલીતાણા પાસેથી તેના રહેણાંક મકાનેથી પણ મોટરસાયકલ મળી આવેલ. તેની પાસે મોટરસાયકલ અંગે આધાર પુરાવો હોય તો રજૂ કરવા જણાવતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. આ મોટરસાયકલ તે ક્યાંકથી ચોરી અથવા તો સળકપટથી મેળવેલ હોવાનું જણાતા મોટરસાયકલ બે શક પડ પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવેલ. આ ઇસમને મોટરસાયકલ અંગે વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આજથી પાંચેક દિવસ પહેલાં પાલીતાણા ખાતે આવેલ તળેટી વિસ્તારમાં ગિરિવિહાર હોસ્પિટલના પાર્કિંગમાંથી હીરો હોન્ડા સીડી ડોન તથા આજથી આશરે દોઢેક મહિના પહેલાં હીરો હોન્ડા સીડી સો મોટરસાયકલ પથિક આશ્રમ પાલીતાણાથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ, જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશને સોંપી દેવાયો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના police sub inspector P D Jhala તથા જયદાનભાઈ લાંગાવદરા, બીજલભાઈ મકવાણા, ફાલ્ગુનસિંહ ગોહિલ, હરિચંદ્રસિંહ દિલુભા, શૈલેષભાઈ ચાવડા સહિતના જોડાયા હતા.